હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું ઢોકળા. તો એની માટે મેં રાત્રે પલાળી લીધું હતું ખાટી છાશથી, તો સવારે સરસ આથો આવી ગયો છે. તો આપણે એની માટે બધી તૈયારી કરી દઈએ, મસાલો નાખી દઈએ. એમાં મીઠું તો મેં રાત્રે નાખી જ દીધું હતું, એટલે ખાંડ અત્યારે નાખીએ ને થોડુંક મીઠું. સમારેલી ડુંગળી છે, બધું મિક્સ કરી લઈએ સરસ. અને આદુ મરચાંની પેસ્ટ સરસ મિક્સ કરી લઈએ અને પછી ઉપરથી આપણે એનો વઘાર કરી લઈશું. ને તેલ ગરમ કરી અંદર જીરું નાખવાનું છે, વઘાર કરી લઈએ. ત્યાં સુધી મેં પાણી ગરમ કરવા પણ મૂકી દીધું છે. મિક્સ કરી લઈએ સરસ. ઉપર સોડા અને લીંબુ નાખી દઈએ. હવે સતત હલાવવાનું છે અને ફીણવાનું છે. એક જ દિશામાં હલાવતા રહીશું. હવે ઢોકળા મૂકી દઈએ ઢોકરિયામાં. જાડા પાતળા તમે જે ફાવતા હોય એવા કરી શકો. ઢાંકીને દસેક મિનિટ રહેવા દઈએ, જોઈ લઈએ. છરીમાં જરા પણ ચોંટતા નથી એટલે સરસ બફાઈ ગયા છે. બીજી થાળીમાં ઉપરથી અચાર મસાલો નાખીશું. એ ના હોય તો સાદું લાલ મરચું પણ ચાલે. આને પણ દસેક મિનિટ આપણે ઢાંકીને રહેવા દઈએ. થોડા ઠંડા થાય એટલે એના પીસ કરીને જોઈ લઈએ.
જો, એકદમ પોચા છે, સરસ. હવે વઘાર કરવા માટે તેલ જીરું મૂકી દઈએ. રાઈ જીરું નાખીને અંદર લીલા મરચાં, ડુંગળી, લીમડાના પાન અને થોડોક તલ નાખી દેવાના. અને એકદમ નાનું ટમેટું હતું એને બે ચીર કરીને એના પીસ કરીને નાખ્યા છે. અને ધીમા તાપે આપણે સાતળવાની છે. ઢોકળા નાખી દઈએ. એને સરસ હલાવી લઈએ અને જમતી વખતે ઢોકળાની ઉપર ચીઝ નાખવી હોય તો નાખી શકાય. એ થોડો ભૂકો કરી લેવાનો, ભૂકો બહુ સરસ લાગે છે. ધાણા નાખી દઈએ. ઢોકળા ઉપર ચીઝ નાખી છે, બોર્નવિટા અથવા સાદું દૂધ, દહીં, સોસ અને સિંગ તેલ. તો તૈયાર છે આપણા ઢોકળા. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.